यहाँ कल क्या हो किसने जाना।
અને આ સાથે શ્રોતા મિત્રો, સદાબહાર ગીતોના કાર્યક્રમને અહીં વિરામ આપીએ છીએ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 7:10 થવાની તૈયારીમાં છે. થોડી ક્ષણોમાં આપ સાંભળશો સમાચાર.
भाई, अब खेती में पानी की बचत और पैसे की बचत दोनों होंगी। वो कैसे? अब नए जीएसटी में ड्रिप इरिगेशन सिस्टम पर लगभग 9,000 रुपए की बचत।
वाह, लागत भी कम और फायदा ज्यादा।
भाई, खेती हुई और आसान और पैदावार भी बेहतर।
Next Gen GST, better and simpler.
Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના આરંભ સાથે પ્રધાનમંત્રી narendra modi ના જન્મદિવસની ઉજવણી. આજે Ahmedabad માં narendra modi સ્ટેડિયમ ખાતે સૌથી મોટી મહારક્તદાન શિબિર. બનાસ ડેરીની ચૂંટણી આગામી 10મી ઓક્ટોબરના રોજ યોજાશે. Ahmedabad માં ગુનાખોરી નિયંત્રણમાં હોવાનું જણાવતા પોલીસ કમિશનર. અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર. સમાચાર વિગતવાર. આજથી 2 ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી યોજાનાર સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રધાનમંત્રી narendra modi દ્વારા દેશવ્યાપી વર્ચ્યુઅલ શુભારંભ થવા જઈ રહ્યો છે, જેના ઉપલક્ષમાં કેન્દ્રીય મંત્રી, શ્રમ અને રોજગાર, રમતગમત અને યુવા બાબતોના મંત્રાલયના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં રાજકોટના રેસકોર્સ ગાર્ડન ખાતે આજે સવારે કાર્યક્રમ યોજાશે. પ્રધાનમંત્રી narendra modi જન્મદિવસ નિમિત્તે આજથી સમગ્ર દેશમાં સેવા પખવાડિયાની ઉજવણીનો પ્રારંભ થશે. આ પ્રસંગે Ahmedabad ના narendra modi સ્ટેડિયમમાં આજે વિશ્વની સૌથી મોટી મહારક્તદાન શિબિર યોજાવા જઈ રહી છે. અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા યોજાનારી શિબિરનું પ્રધાનમંત્રી narendra modi વર્ચ્યુઅલ માધ્યમથી ઉદ્ઘાટન કરશે. આ અંગે તેરાપંથ યુવક પરિષદના સભ્ય મુકેશ ગુગળિયાએ વધુ માહિતી આપી.
સૂરજની પહેલી કિરણથી જ આ બ્લડ કેમ્પનું આયોજન પ્રારંભ થઈ છે અને સાંજે 7 વાગ્યા સુધી ગુજરાત ભરની 75 બ્લડ બેંકો ત્યાં ઉપસ્થિત હશે. આખા ગુજરાતની અંદર બધા જ ગામ ગામ જ્યાં પણ જરૂર પડશે આ મૂર્તિ એ બેંકો પૂરી પાડશે. કેમ્પની અંદર પબ્લિકને લાવવાનું અને બ્લડ કેમ્પોને બ્લડ આપવા માટે એક બ્રિજ, એક સેતુ રૂપે તેરાપંથ યુવક પરિષદ Ahmedabad કાર્ય કરી રહી છે. આ એક માનવતાનો ખૂબ જ મોટો કાર્ય છે. હું આપના માધ્યમથી એક જ વાત કહું છું, આખા Ahmedabad ના બધા યુવા વર્ગ અને આખું Ahmedabad આ એક નવા ઇતિહાસ રચવા માટે આગળ આવે અને નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ અને અમારા સ્થાપના દિવસને આને એક સારું એક ઉજ્જવળ બનાવે.
Ahmedabad ખાતે આયોજિત રાજ્યવ્યાપી મહારક્તદાન કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી થયા. તેમણે આ મહારક્તદાન કાર્યક્રમને માત્ર ઉજવણી નહીં પરંતુ જીવન બચાવવાનો મહાયજ્ઞ ગણાવ્યો. ઉલ્લેખનીય છે કે એક જ દિવસમાં 56,256 યુનિટ રક્ત એકત્ર કરવાનો નવો વિશ્વવિક્રમ નોંધાયો. રાજ્યમાં 378 સ્થળોએ નમો કે નામ રક્તદાન કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં કુલ 2,21,000થી વધુ રક્તવીરો દ્વારા રજીસ્ટ્રેશન કરાવાયું. પ્રધાનમંત્રી narendra modi ના જન્મદિવસના ઉપલક્ષમાં ઓપરેશન સિંદૂર અને નમો કે નામ રક્તદાન અંતર્ગત જૂના સચિવાલય ગાંધીનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નમો કે નામ રક્તદાન મેગા બ્લડ ડોનેશન ડ્રાઈવનો પ્રારંભ કરાવ્યો. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે ઉત્સાહભેર રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને અભિનંદન પાઠવી તેમના જીવનરક્ષક કાર્યની સરાહના કરી. રાજ્ય કર્મચારી મહામંડળ, રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, રાજ્યના તમામ શૈક્ષણિક તેમજ વહીવટી કર્મચારી મંડળો મદદગાર પરિવારના આયોજનથી ગુજરાતે વિશ્વ વિક્રમ સર્જ્યો. એક દિવસમાં 1 લાખથી વધુ રક્તદાતા, 300થી વધુ રક્તદાન શિબિરો યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતેથી સાંસદ શોભનાબેન બારૈયાની ઉપસ્થિતિમાં મહારક્તદાન શિબિરનો પ્રારંભ થયો, જ્યારે પ્રાંતિજ અને વડાલી ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં રક્તદાન યોજાયું હતું. જિલ્લાના આઠે તાલુકામાં 56,000થી વધુ બોટલ રક્ત એકત્રિત કરાયું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તે વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. 12 વાગે શ્રી સોમનાથ મહાદેવને વિશેષ મનોરથ રૂપે 75 કિલોના લાડુનો ભોગ અર્પણ કરાશે. અમરેલી ખાતે આજે નાયબ મુખ્યદંડક કૌશિક વેકરિયાના માર્ગદર્શન નીચે રક્તદાનનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે ગાંધીનગર જિલ્લાના જાસપુર ખાતે નિર્માણ પામી રહેલા વિશ્વ ઉમિયાધામની મુલાકાત લીધી. 1551 ધર્મસ્તંભ પર તૈયાર થઈ રહેલા આ મંદિર અંગે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલે વધુ માહિતી આપી.
આ મંદિરનો ગગનવિહાર 1551 જેટલા ધર્મસ્તંભ ઉપર બંધાઈ રહ્યો છે. 1551 ધર્મસ્તંભનું બાંધકામ સંપૂર્ણપણે પૂરું થઈ ગયું છે. હવે એ 1551 ધર્મસ્તંભ એટલે કે પિલ્લરો ઉપર જે મોટો રાફ્ટ બંધાવા જઈ રહ્યો છે, એ રાફ્ટનું વોલ્યુમ એટલું મોટું છે કે ધર્મની દ્રષ્ટિએ જો ગણીએ તો વિશ્વની અંદર આટલો મોટો રાફ્ટ પહેલી વાર ભરાઈ રહ્યો છે. ભારતની અંદર દરેક કેટેગરીમાં આ સૌથી મોટામાં મોટો રાફ્ટ આજે ભરાવા જઈ રહ્યો છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
બનાસકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ પાલનપુરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી અંગે ચૂંટણી અધિકારી તથા જિલ્લા પુરવઠા અધિકારી બનાસકાંઠા પાલનપુર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા મોકલવામાં આવેલી કામચલાઉ મતદાર યાદી અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ઉમેદવારી પત્રો 22મી સપ્ટેમ્બર દરમિયાન દરરોજ સવારે 11 કલાકથી બપોરે 3 કલાક સુધી સ્વીકારવામાં આવશે. ઉમેદવારી પત્રોની ચકાસણી 23મી સપ્ટેમ્બરે, ઉમેદવારી પત્રોની યાદી 24 અને ઉમેદવારી 29મી સુધી પરત ખેંચી શકાશે. આ ચૂંટણીનું મતદાન 10મી ઓક્ટોબરના રોજ સવારે 9થી 5 કલાક સુધીનું રહેશે. મતગણતરી 21મી ઓક્ટોબરે કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાશે. Ahmedabad માં પોલીસ કમિશનર કચેરી ખાતે ગઈકાલે કાર્યક્રમ ક્રાઇમ કોન્ફરન્સ યોજાઈ હતી. પોલીસ દ્વારા આગામી સમયમાં નવરાત્રી માટે કરાયેલી વિશેષ વ્યવસ્થા, શી ટીમની તૈયારી, જનરક્ષક 112 પ્રતિસાદ સમય સહિતના મુદ્દાઓ અંગે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. પોલીસ કમિશનર GS મલિકે જણાવ્યું કે શહેરમાં કાયદો વ્યવસ્થા સંપૂર્ણ રીતે નિયંત્રણમાં છે.
सारा सेंट्रलाइज्ड 112 जो नया सिस्टम हुआ है, तो जहां क्राइम बना है, जहां के लिए कॉल आई है, उसका तुरंत ही वहां की जो नजदीक की पीसीआर है वही वहां पहुंच जाए। इसमें कोई पुलिस स्टेशन की बाउंड्री या डिस्ट्रिक्ट की बाउंड्री का कोई रिलेवेंस नहीं है। तुरंत पहुंचने का ये सिस्टम शुरू हुआ है और काफी अच्छी बात है और इसमें पुलिस का रेस्पॉन्स फास्ट होगा।
રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 20 તાલુકાઓમાં વરસાદ વરસ્યો હોવાના અહેવાલ છે. સૌથી વધુ વલસાડના કપરાડામાં 2.5 ઇંચ જેટલો વરસાદ, જ્યારે તાપીના વ્યારામાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી 22 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 24 કલાક માટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેના માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હવે ધીમે ધીમે ગુજરાતમાંથી વરસાદની ઋતુ વિદાય લઈ રહી છે. જોકે આવનારી નવરાત્રીમાં ખેલૈયાઓને ઉત્સાહ થોડો ભીનો થઈ શકે છે, કારણ કે નવરાત્રી દરમિયાન પણ હળવા વરસાદની શક્યતા છે તેમ હવામાન વિભાગના વડા ડોક્ટર AK દાસે જણાવ્યું હતું.
16 सितंबर से लेकर 22 सितंबर 7 दिन की, इसमें हल्का से मध्यम बरसात रहेगा दोनों क्षेत्र में, gujarat रीजन और सौराष्ट्र कच्छ रीजन में। इसमें जो चार डिस्ट्रिक्ट हम आज हल्का से मध्यम बरसात नहीं दे रहे, वो है कच्छ है, बनासकांठा, सबरकांठा, then Patan और महेसाना के लिए नहीं दे रहा। बाकी एरिया में हल्का से मध्यम बरसात होने का संभावना रहेगा।
વાહન ચાલકોની સલામતી માટે જર્જરિત પુલોને અવરજવર માટે બંધ કરીને તેમનું સમારકામ કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત તાપી અને ડાંગમાં પુલોને અવરજવર માટે બંધ કરાયા છે. જેમાં અમારા તાપી જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 56 ભારે વાહનોની અવરજવર માટે હાલ પૂરતો બંધ થયો છે. વાપીથી શામળાજીને જોડતા હાઈવેને બંધ કરાયો. કાંજણ અને માલોઠા ગામની વચ્ચે હાઈવે રોડ પર આવેલ ગરનાળુનો અમુક ભાગ બેસી જતા સલામતીના ભાગરૂપે માર્ગ બંધ કરાયો. ડાંગના અમારા પ્રતિનિધિના જણાવ્યા અનુસાર ડાંગ જિલ્લાનો ધવલીદોડ ધોડા પીપલાઈ દેવી રોડ ઉપરનો માઇનોર બ્રિજ ભારે કોમર્શિયલ વાહનો માટે વધુ એક માસ માટે બંધ કરાયો. ડાંગ જિલ્લા પંચાયતના માર્ગ અને મકાન વિભાગ હસ્તકના આ બ્રિજનું તાંત્રિક તજજ્ઞો દ્વારા નિરીક્ષણ કરાયા બાદ તેમના અહેવાલ અનુસાર આ બ્રિજ પુઅર કેટેગરીમાં જણાતા તેને વધુ એક માસ માટે બંધ કરાયો છે. Ahmedabad એરપોર્ટ પર સ્થાપત્યોનું લોકાર્પણ કરાયું. ટર્મિનલ 2 ઉપર અલગ અલગ ત્રણ થીમ આધારિત સ્થાપત્યો રજૂ કરાયા છે. ગુજરાતની સ્વતંત્રતા ચળવળ, સાંસ્કૃતિક ઓળખ, ઉત્સવની ભાવનાઓ કલાત્મક રીતે દિવાલો પર રજૂ કરાઈ છે. હોલમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલના ત્રિપરિમાણીય શિલ્પો તેમજ ઉત્તરાયણની ઉજવણી આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનના આરંભ સાથે પ્રધાનમંત્રી narendra modi ના જન્મદિવસની ઉજવણી. આજે Ahmedabad માં narendra modi સ્ટેડિયમ ખાતે સૌથી મોટો મહારક્તદાન શિબિર. બનાસ ડેરીની ચૂંટણી આગામી 10મી ઓક્ટોબરના રોજ યોજાશે. Ahmedabad માં ગુનાખોરી નિયંત્રણમાં હોવાનું જણાવતા પોલીસ કમિશનર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા પ્રસ્તુત કરીએ છીએ ગુજરાતી ગીતો. કાર્યક્રમની સર્વપ્રથમ પ્રસ્તુતિ અવિનાશ વ્યાસની રચના આપ સાંભળશો તેમના જ સંગીત સાથે, સ્વર આશા ભોસલેનો.
મારો મારગડો રોકીને.